બનાસકાંઠા જીલ્લા વિભાજનના વીરોધ નાં શુર. ધાનેરા હિત રક્ષક સમિતિ દ્વારા બંધ નાં એલાનને અભૂતપૂર્વ પ્રતિસાદ. બનાસકાંઠા જિલ્લાનું વિભાજન કરી થરાદ વાવ નવો જિલ્લો જાહેર કરવામાં આવ્યો છે અને ધાનેરા તાલુકાને થરાદ જિલ્લામાં સમાવવામાં આવ્યું છે, જેનો વિરોધ દિવસે ને દિવસે વધુ વિકટ બનતો જાય છે. ગઈકાલે ધાનેરા હિત રક્ષક સમિતિ દ્વારા 4 જાન્યુઆરી 2025 ધાનેરા બંધનું એલાન આપવામાં આવ્યું હતું, જેના પગલે આજે સવારથી જ ધાનેરા શહેર સંપૂર્ણ બંધ રાખી વિરોધ વ્યક્ત કર્યો હતો અને ઠેર ઠેર પબ્લિકના ટોળાં એકઠા થઈ ગયા હતા. સરકારના નિર્ણયને ફેરવિચાર કરવા અપીલ કરી હતી, જેમાં ધાનેરા શહેરના રાજકીય અગ્રણીઓ, સામાજિક કાર્યકરો, વેપારીઓ, બાર એસોસિએશનના વકીલો અને ખેડૂતો અને જાહેર જનતાએ મોટા પ્રમાણમાં હાજરી આપી બંધને સમર્થન આપ્યું હતું અને જૂના બસસ્ટેન્ડથી મામલતદાર કચેરી સુધી રેલી યોજી આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. હાલમાં ધાનેરા તાલુકાના થરાદ જિલ્લામાં સમાવવાના અહેવાલથી સમગ્ર ગુજરાતમાં ટોક ઓફ the town બની ગયો છે અને સમગ્ર ગુજરાતના મીડિયા કર્મીઓએ ધાનેરા તાલુકાના ધામ નાખ્યા છે. ઇકબાલ મેમણ, બનાસકાંઠા.
અમારે જવા આવવામાં સરળ, છોકરાઓ બધે પાલનપુર એ અમારે આ નહીં ફાવતું અમારે, બરોબર? તમને શું તકલીફો પડે? મને તકલીફ પડે અમારે બધે રેલવે છે, પાલનપુર છોકરા ભણે, બીજે કોલેજ બીજી બધી તમારે ઓલી છે, થરાદ શું છે, બરોબર? આટલું બાજુ સરકારને હોય તો એક નહેર લાવે ધાનેરામાં, થરાદમાં કેમ નહીં એ બાજુ પાણી તો હે નહીં, બરોબર? અમારે બંને પશુપાલન મારે ધંધો હોય, ડેરી પાલનપુર.
એને જે થરાદ મૂકવામાં આવ્યું છે, થરાદ જવું નથી. તો સરકારશ્રીને અમારી વિનંતી છે કે એને બનાસકાંઠામાં પાલનપુર જગ્યાએ ધાનેરા તાલુકાને રાખવામાં આવે. શૈક્ષણિક રીતે, સામાજિક રીતે, વેપાર અર્થે, બધી રીતે જે કંઈ સંસ્થા સાથે જોડાયેલું છે એ પાલનપુર તરફ બધું જોડાણ થયેલું છે. તો આ બાજુ જે જવાનું થાય છે એની અંદરથી કોઈ ફક્ત કોઈ પણ કામ હોય એટલા પૂરતું જવાનું થશે. ફક્ત તમે આપ જાણો છો કે સરકારી કામમાં કોઈ પણ કામ લઈને જશું તો ઓછામાં ઓછા 4 કે 5
The News of Gujarat news ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક કરો અને શેર કરો.